ઓય, આપણે નીકળીએ. કંઈક થોડોક થોડોક અવાજ આવે એવું લાગે છે, તો આપણે હે ને એ બાજુ આવે ને, આ બાજુ મિત્રો કંઈક કંઈક અવાજ આવે છે, એટલે અમે હે ને હવે નીકળીએ, બરોબર. તો સ્વાગત છે મિત્રો આજનું આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે છે કાળી ચૌદસ અને આજે અમે જવાના છે એક એવા ઇલાકા જો એકદમ આમ ડરાવનો અને બીક લાગે એવો ઇલાકો છે. અમે આજે એવા જગ્યા ઉપર તમને લઈ જવાના છે, એટલે મિત્રો આજે વિડીયોમાં તમે બન્યા રહેજો. અને મારે આજે તમે જોવું છે કે તમને કાળી ચૌદસના રાતે તમને બીક લાગે છે કે નહીં, અને અમને પણ બીક લાગે છે કે નહીં, આપણે જોઈ લઈએ. તો મિત્રો જે ઇલાકામાં અમે જવાના છે એ બહુ આમ ડરાવનો અને બીક લાગે એવો છે. એક નથી, ઇલાકા બે છે અને અમે બે ઇલાકામાં જવાના છે. એટલે મિત્રો વિડીયોમાં તમે બન્યા રહેજો, બરોબર છે. અને હું હેરેન જઈશ, જો આ રોડ છે મિત્રો. અને મિત્રો અત્યારે વાગ્યા છે રાતના 11:30 અને અહીંથી એ લગભગ દૂર છે 2 કિલોમીટર. અને અમે મિત્રો ચાલતા ચાલતા જવાના છે. આપણો એક મિત્ર છે, એ મિત્ર પણ આવે છે. એટલે મિત્રો વિડીયોમાં તમે બન્યા રહેજો, બરોબર છે. હવે એ મિત્ર આવે એટલે આપણે જઈએ સીધા થઈ ઇલાકા. અને મિત્રો અમે ચાલતા ચાલતા જઈએ છીએ, બરોબર છે. એટલે થોડોક ટાઈમ લાગશે, જતો જતા 12 વાગી જશે. અને મિત્રો હું તમને 12 વાગ્યાનો નજારો બતાવીશ રાતનો, બરોબર છે, કાળી ચૌદસનો. તો મિત્રો શું ભૂત હોય છે કે નહીં એ તમે મને કમેન્ટમાં કહેજો. તો આજે હું તમને કાળી ચૌદસના રાતે 12 વાગે લઈ જાઉં છું જોવા. એટલે મિત્રો વિડીયોમાં તમે બન્યા રહેજો. મિત્રો પહેલાં તો હું અહીં રહીને ગેટ છે, આ જોઈ લો, આ ખેતરનો ગેટ છે મિત્રો. તો આપણે ખોલીને ફરી આ રોડ છે, જોઈ લો. અને મિત્રો આપણે ફટાફટ ગેટ બંધ કરી દઈએ, બરોબર છે. તો મિત્રો આપણે ગેટ બંધ કરી દીધો અને આપણે રોડે આવી ગયા છે, જોઈ લો. અને મિત્રો આપણો મિત્ર બી આવી ગયો છે, જોઈ લો, પેન ઊભો રહ્યો છે, બરોબર છે. અને મિત્રો હવે આપણે અહીંથી જઈએ એ ઇલાકા આગળ, હું તમને ઇલાકામાં લઈ જાઉં છું. એટલે મિત્રો વિડીયોમાં તમે બન્યા રહેજો, બરોબર છે. તો ચાલો હવે મળીએ આપણે સીધા ઇલાકામાં. તો ચાલો, તો ફાઇનલી મિત્રો આપણે એ જગ્યા ઉપર પહોંચી ગયા છે, બરોબર છે, કે જે પેલી બીક લાગે એ જગ્યા મેં તમને કીધું હતું. તો મિત્રો ફાઇનલી આપણે જગ્યા પહોંચી ગયા, જોઈ લો. અને મિત્રો આપણે હવે આની અંદર જવાના છે, બરોબર છે. હવે હું રસ્તો શોધા છું એનો. તો મિત્રો પહેલાં તો આપણે રસ્તો શોધી લઈએ. અને મિત્રો અમે બે જ જણા અત્યારે આવ્યા છે, જો આપણો મિત્ર છે, બરોબર છે. તો અમે ખાલી બે જ જણા આવ્યા છે અત્યારે. અને હવે આપણે જઈએ અંદર. બહુ મિત્રો ખતરનાક, આમ બહુ ડરાવની જગા છે એમ. તો આપણે હવે અંદર જઈએ. મિત્રો આપણે હવે ઠેક અંદર પહોંચી ગયા છે. આ તમે જોઈ લો અંદર બધું આ કેવું છે, જો સામે મિત્રો પેટ્રોલ પંપ છે અને આ એરિયા કેવો છે તમે જોઈ લો. એકદમ આમ મિત્રો ડરાવની જગ્યા એમ, એકદમ બીક લાગે એવી જગ્યા છે. અને મિત્રો અહીંયા આગળ છે ને બહુ ખાસ કોઈ આવતું નહીં. અને મિત્રો અત્યારે વાગ્યા છે 11:45, એટલે કે હજુ 12માં 15 મિનિટ બાકી છે અને અમે આવી ગયા છે. જોઈ લો આ ઇલાકો કેવો છે મિત્રો, જોઈ લો. હું લાઇટ પણ એક લઈને આવ્યો છું, જો જેનાથી આ દેખાય, જો તમને પણ દેખાતો છે મિત્રો.
અને આ જે તમને આ બધા જે ઝાડા દેખાય છે એ પેલું ગુજરાતીમાં લીલગરી કહે ને, કે જે ઊંચા ઊંચા ઝાડા થાય. તો મિત્રો, અમે એ ઇલાકામાં આવ્યા છે. જો ભાઈ, કશું જ છે નહીં. જો આપણો મિત્ર પેલપા છે, જો આ બાજુ. અને મિત્રો, આવા એરિયામાં અમે આવ્યા છે. જો આ મિત્રો, તો મિત્રો, આ જગ્યા કેવી છે એ તમે મને કોમેન્ટમાં કહેજો, બરોબર છે? આ જો આ પાના પડે છે જો ઉપરથી, બરોબર છે? આ જો લીલગરી તમને કહેજો, આને લીલગરી કહેવાય, બરોબર છે? જે મોટી મોટી થાય, બરોબર છે, એને આ લીલગરી કહેવાય. અને મિત્રો, અમે એ જગ્યા ઉપર આવી ગયા છે, બરોબર છે? મિત્રો, તમે ધ્યાનથી સાંભળો, તમને કશો અવાજ સંભળાય છે? તમે ધ્યાનથી સાંભળો. મિત્રો, તમને થોડો થોડો અવાજ આવતો હશે, તમે સાંભળો ધ્યાનથી. તો મિત્રો, કેવો આમ અવાજ આવે છે તમે મને કમેન્ટમાં કહેજો, બરોબર છે? અને મિત્રો, આ લાઇટ હું એટલા માટે જ લાવ્યો છું કારણ કે કશુંક આગળ આમ હોય તો કંઈક દેખાય, બરોબર છે? હું તમને થોડીક આ બાજુ પણ લઈ જાઉં, જોઈ લો મિત્રો, આ જગ્યા કેવી છે મને કમેન્ટમાં કહેજો, બરોબર છે? આ જો તમે લાઇટ મારો તો થોડું થોડું દેખાય. જો તો મિત્રો, આવી જગ્યા ઉપર અમે અત્યારે આવ્યા છે, બરોબર છે? ઓય, આપણે નીકળીએ, કંઈક થોડોક થોડોક અવાજ આવે એવું લાગે છે, તો આપણે હે ને એ બાજુ આવે ને, આ બાજુ મિત્રો કંઈક કંઈક અવાજ આવે છે, એટલે અમે હે ને હવે નીકળીએ, બરોબર છે? કારણ કે બીક લાગે એવું છે એમ. અને મિત્રો, આજે કાળી ચૌદશની રાત છે, એટલે અમે છે ને નીકળીએ અત્યારે. અને મિત્રો, હું તમને બીજી જગ્યાએ પણ અહીંથી લઈ જાઉં, બરોબર છે? એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો. મિત્રો, કંઈક કંઈક અવાજ આવે છે અમને એવું લાગે છે, એટલે અમે અહીંથી નીકળીએ, બરોબર છે? ભાઈ ચાલ ચાલ, આપણે નીકળીએ, ચાલ અહીં. મિત્રો, ખરેખર છે ને બીક લાગે એવો કંઈક અવાજ આવે છે, એટલે અમે નીકળીએ છીએ, બરોબર છે? ભાઈ ચાલ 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 ચાલ, ફટાફટ ચાલ, કંઈક અવાજ આવે એવું લાગે છે.
મિત્રો, કંઈક કંઈક અમને લાગે કે કંઈક અવાજ આવે એટલે અમે ફટાફટ નીકળીએ છીએ, કારણ કે અત્યારે રાતના 12 વાગવા આવ્યા છે, એટલે અમારે અહીં ઊભું રહેવું બહુ મુશ્કેલીનું કામ છે. એટલે અમે હે ને ફટાફટ નીકળીએ. જો, આપણો મિત્ર પણ બહાર નીકળી ગયો છે. ને મિત્રો, આપણે આ રસ્તા ઉપર રહીને આવ્યા હતા અને અત્યારે રસ્તા ઉપર રહીને પાછા જઈએ છીએ, બરોબર છે. તો મેં તમને કીધું કે હું તમને બીજી જગ્યા ઉપર લઈને આવી જાઉં, તો હું એ જગ્યા ઉપર પણ હું તમને એવા નારે લઈને આવ્યો છું જ્યાં અહીંયા આગળ એક્સિડન્ટ પણ કેટલી વખત થયેલો છે. એમાં લગભગ એક બે જણા રિયલમાં, હું ભાઈ તમને ખોટું નહીં બોલતો, એક બે જણા મરી ગયા હતા એમાં. તે અમે અત્યારે એ જ જગ્યા ઉપર આ છે નારું છે, હું તમને બતાવી દઉં, ઠેક હજુ નજીક લેજો. હા, અને મિત્રો આ નારું છે, જો મિત્રો આ નારું છે, જોઈ લો, છેકો છે કે અંદર નારું જ છે. જો આ મિત્રો તમને હે ને અંધારું છે એટલે ઓછું દેખાતું છે, પણ આ જો આ નારું છે જો. તો મિત્રો અમે અત્યારે આ જગ્યા પર આવી ગયા છે, બરોબર છે. એકદમ જે મેં તમને પહેલા જગ્યા બતાવી એના કરતાં આ બીક લાગે એવી જગ્યા છે. જો રિયલમાં ભૂત હોય એવી જ જગ્યા છે આ. જો આ જો મિત્રો, અહીં પેલું દર્પણ છે, એ હું તમને બતાવી દઉં અંદર શું છે એમ. મિત્રો આ શું છે, અંદર કશું છે, દેખાય છે તમને? તો મિત્રો આ નારું છે અને હવે આ મેં તમને બતાવી દીધું. મિત્રો અંધારું છે એટલે ઓછું દેખાય છે અને અમારી જોડે અત્યારે એટલી મોટી લાઇટ નહીં, ખાલી આ લાઇટ છે, પણ આનું પણ અજવાળું એટલું બધું પડતું નહીં. તો હવે આપણે અહીંથી પણ જઈએ ઘર બાજુ, બરોબર છે. કારણ કે મિત્રો અત્યારે વાગી ગયા છે 12, એટલે હવે આપણે અહીં રોકાવા એવું છે નહીં. તો હવે આપણે હે ને નીકળીએ, બરોબર છે. અહીં જો પાણી છે એટલે મિત્રો આપણે હે ને અહીંથી સાચવીને જવું પડે એવું છે, બરોબર છે. અને હવે આપણે જઈએ પેલી બાજુ, બરોબર છે, ઘર બાજુ જઈએ. સોરી, ઘર બાજુ નહીં, રોડ બાજુ જઈએ, બરોબર છે. કારણ કે મિત્રો અત્યારે 12 વાગી ગયા છે અને હવે કાળી ચૌદશની રાત છે એટલે તમને ખબર છે. પણ આ તો મારે તમને બતાવવું હતું કે ચલો અમને પણ આપણે રિયલમાં ભૂત હોય છે કે નહીં આવું અમારે ખાસ કરીને જોવા આધારે જ અમે વિડીયો બનાવ્યા છે, બરોબર છે. પણ મિત્રો આવું કશું કંઈક હોતું નહીં, આ તો બધાનો કેવું વહેમ હોય છે, બરોબર છે. પણ આ વહેમ કાઢવા આધારે જ અમે રાતે 12 વાગે વિડીયો બનાવ્યા આ કાળી ચૌદશની રાતે, બરોબર છે. અને મિત્રો હવે આપણે રોડ બાજુ જઈએ, કારણ કે મિત્રો મેં તમને જે બતાવ્યું હતું એ બધું વિડીયો મેં તમને બતાવી દીધું. અને હવે રોડ બાજુ જઈએ, આ રોડ આવી ગયો છે જો. તો મિત્રો આપણે કાળી ચૌદશના રાતે બધે ફરી ભરીને બધે આવી ગયા છે, બરોબર છે. પાછા બે ગયા, જોઈ લો આપણે. અને મિત્રો 12:30 વાગી ગયા છે, તો હવે આપણે વિડીયો એન્ડ કરીએ. અને મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો, ગમે હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.